સુરતમાં દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લેઆમ દારૂનો વેપલો થાય છે, ત્યારે પાંડેસરા પોલીસે છોટા હાથી ટેમ્પામાં અને ઘરમાંથી મળી કુલ 8 લાખથી વધુના વિદેશી દારૂના જથ્થા સાથે છને ઝડપી પાડ્યા હતા. તો પોલીસે આરોપીઓ પાસેથી ટેમ્પો, મોપેડ, મોબાઈલ ફોન સહિત લાખો રૂપિયાની મત્તા પણ કબજે કરી છે. પાંડેસરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે પાંડેસરાના કૈલાસ ચોકડી પાસે આવેલા કેએસબી ઓલિમ્પિયા કોમ્પ્લેક્સના પાર્કિંગમાં ઉભેલા છોટા હાથી ટેમ્પામાં દારૂની હેરાફેરી થાય છે. જે બાતમીના આધારે પાંડેસરા પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી છોટા હાથી ટેમ્પામાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તો પોલીસે ત્યાંથી પકડેલા આરોપીની પૂછપરછ કરતા ભિસ્તાન ગામ બ્રાહ્મણ ફળિયા ખાતેના મકાનમાં દરોડા પાડી ત્યાંથી પણ દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે 8,06,000થી વધુની કિંમતની દારૂનો જથ્થો તથા છોટા હાથી ટેમ્પો, મોપેડ અને મોબાઈલ ફોન મળી 11,34,000થી વધુની મત્તા સાથે મહારાષ્ટ્રીયન રોકી લાલચંદ સાળુંકે, મયુર લાલચંદ સાળુંકે, યુપીવાસી પ્રશાંત શ્રીકુમાર મિસ્ત્રી, વિપુલ દાદાભાઈ ગિરાસે, રાજસ્થાની પ્યારાચંદ ઉર્ફે લોકેશ પ્રજાપતિ અને બારડોલીના રિંકેશ જગદીશ પટેલને ઝડપી પાડ્યા હતા. હાલ તો પાંડેસરા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.